હલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે બનાવશું મઠડી. તો મઠડી બનાવવા માટે આપણે આ મેંદાનો લોટ લીધો એક વાટકો, એક ચમચી આપણે જીરું લીધું છે. સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું નાખશું થોડુંક, અને મોણમાં આપણે આ તેલ નાખશું, અને આ ઘી અને આ લોટ મેંદાનો એનો આપણે ઘોળ બનાવશું. અને આપણે આ પાણી લીધું છે તળવા માટે, આપણે આ તેલ લીધું છે. તો હવે આપણે લોટને બાંધી લેશું. આપણે લોટ સાળીને જ લીધો છે. તો આ એક વાટકો આપણે લોટ લીધો છે મેંદાનો, અને એમાં આપણે આ જીરું નાખી દેવું, થોડુંક આપણે મીઠું નાખીશું, અને મોણ માટે આપણે આ તેલ નાખીશું. તો હવે આ બધું મિક્સ કરી લેવું આપણે. તો આપણે આ રીતનું મોણ દેવાનું છે, એકદમ સરસ આમ મુઠ્ઠી પડી જાય એવું. તો આપણે આ પાણી લીધું છે, થોડું થોડું કરીને પાણી નાખશું એમાં. મઠડીનો લોટ બહુ ઢીલો ન હોય, સેજ બહુ ઢીલો નહીં, બહુ કઠણ નહીં, એ રીતનો રાખવાનો છે.
તો લોટને આપણે આ રીતે બાંધી લેશું સરસ. તો આપણે આ રીતનો લોટ બાંધવાનો છે. આ બાંધી લીધો. તો આને આપણે હવે ઘડીક ઢાંકીને રાખી દેવું અને આપણે એનો ઘોળ બનાવી લઈશું, બેટર બનાવી લઈશું. આપણે ઘી લીધું છે, એમાં આપણે આ મેંદાનો લોટ નાખીશું, એક ચમચી જેટલો છે. અને આપણે મિક્સ કરી લેવું, એકદમ સરસ ઘોળ બનાવી લઈશું આનો. તો આ રીતનું આપણે બનાવવાનું છે. આપણે એક સાઈડમાં જવા દઈશું, અહીંયા જ રાખી દઈએ ને હારે લોટ આપણે લઈ લેવું. અહીંયા આપણે 4 રોટલી બની છે. હવે આપણે આને વણી લઈશું. આ રીતે આપણે આને મોટી રોટલી સરસ બનાવી લઈશું. આપણે એકદમ મોટી સરસ રોટલી વણાઈ ગઈ છે. જો અવળી બનાવી છે. હવે એની માથે આપણે આ ખોલ રાખી દઈશું. આ સમસ્યા ફાવે તો સમસ્યા આ રીતે આમાં લગાડી દેવાનું, નકર પછી આપણે આમ આંગળીએ લગાડી દેવાનું. આંગળીએ એકદમ સરસ લાગી જાય. આ રીતે સરસ બધી કોર લગાડી લેવાનું.
હવે આપણે અહીંથી આમ ફોલ્ડ કરતું જવાનું, આ રીતે આમ વાળતું જવાનું. જો આ રીતે આવી રીતે આમ દબાવતું જવાનું એટલે પ્રેસ હોય નીકળી જાય આપણે. તો આ રીતે આપણે આને આમ વાળતું જવાનું અને કરતું જવાનું. તો આ રીતે આપણે આને વાળી લઈશું સરસ. તો આપણે આ રીતનો રોલ થઈ ગયો છે. તો આ રીતે આ આમ કરી નાખવાનું, સરસ થઈ જાય એટલે. તો આપણે આ સાઈડનો ભાગ છે એ કાઢી લઈશું બે બાજુથી અને આ રીતની આપણે બનાવી લઈશું. જો આ રીતની બધી બની ગઈ છે આપણે. અને આને આ રાખી અને આપણે આમ દબાવવાની છે આવી રીતે. તો બધી એ રીતે આપણે આમ દબાવી લઈશું. તો હવે આપણે હલકા હાથે આવી રીતે આપણે વણી લેવાની. એકદમ સરસ લેરું બનશે આની. હવે ઉપર આપણે આ પાછું લગાડી દઈશું. પાછું આપણે આ રીતે આમ વાળી દેવાનું, ઉપર પાછું આ લગાડી દઈશું અને પાછું આ રીતે આમ વાળી દેવાનું. આમ વાળી અને પાછું આપણે આને છેજ હલકા હાથે આપણે વેવણું મારી દેવાનું આ રીતે આમ.
આ રીતે આપણે બધી વણી લેશું. તો આપણી મઠડી બસ મસ્ત વણાઈ ગઈ છે. તો હવે આપણે ગેસ ચાલુ કરી અને તેલ મેલી દેવું ગરમ. તેલ ગરમ મેકી દઈશું અને તેલને આપણે ગરમ થવા દઈશું. તો આપણે જરીક જોઈ જોઈ તેલ આવી ગયું છે. આપણે તેલ આવી ગયું છે તો આપણે આમાં નાખશું મઠડી. જે પ્રમાણે આવે એ પ્રમાણે આપણે આમાં નાખવાની. તો આપણે આનો કલર ચેન્જ થાય ત્યાં લગી આપણે આને શેડવવાની, ફેરવી લેવાની. આમ સરસ, બહુ સરસ બને મઠડી. તો આ રીતે મઠડીને આપણે સરસ બધી શેડવી લેવી, એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં લગી. તો આ રીતે આપણે શેડવવાની છે. તો આ રીતે આપણે બધી શેડવી લઈશું, એકદમ સરસ તળાઈ લેશું. તો આ રીતે આપણે બધી તળી લઈશું એકદમ સરસ. તો આપણી મઠડી થઈ ગઈ છે. તો આપણે હવે આને કાઢી લઈશું બધી બારી અને ગેસ કરી દેવું આપણે બંધ. તો તૈયાર થઈ ગઈ છે આપણી મઠડી. તો આપણે સર્વ કરી લઈશું. એકદમ મસ્ત બની ગઈ.
એકદમ મસ્ત બની ગઈ છે આપણી મઠડી. ભૂક્કો થઈ ગઈ એવી બની. તો તૈયાર છે આપણી મઠડી. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટમાં બતાવજો કે તમને કેવી લાગી મઠડી.